સમાચારો તરફ નજર કરીએ તો સુરત જિલ્લાના કામરેજ વિસ્તારમાં આવેલ તાપી નદીનો બ્રિજ હાલ ગંભીર હાલતમાં છે. આ bridge Ahmedabad Mumbai national highway number 48 પર આવેલ છે અને દરરોજ હજારો વાહનો અહીંથી પસાર થાય છે. જોકે બ્રિજની હાલત હાલ એટલી બિસ્માર બની ગઈ છે કે હવે તે જોખમરૂપ બની ગયો છે. બ્રિજના બે સ્લેબ વચ્ચે લગભગ 2 ફૂટ જેટલી મોટી જગ્યા પડી ગઈ છે. અહીં છેલ્લા ઘણા સમયથી લોખંડની પ્લેટ મૂકીને કામ ચલાઉ વ્યવસ્થા કરાઈ છે. લોકો જીવના જોખમે બ્રિજ પાર કરી રહ્યા છે. સ્થાનિકો અને લોકપ્રતિનિધિઓ દ્વારા અનેકવાર આ અંગે અધિકારીઓને રજૂઆતો કરાઈ છે, છતાં હજુ સુધી કાયમી મરામત હાથ ધરાઈ નથી. આણંદના ગંભીરા બ્રિજ પર થયેલી દુર્ઘટના બાદ રાજ્યમાં જૂના અને જોખમકારક બ્રિજની સ્થિતિ સામે ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઉભા થયા છે. મહત્વનું છે કે કામરેજ તાપી નદીનો બ્રિજ પણ હવે કોઈ મોટું દુર્ઘટનાનું કારણ ન બને તે માટે તાત્કાલિક કામગીરી જરૂરી બની છે.
તાપી નદીના ઓવરબ્રિજ કામરેજની વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. વારંવાર લેખિતમાં એનએચઆઈને રજૂઆત કરવામાં આવી છે, ત્યાંના તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ ધ્યાને દેતું નથી. જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે 1,25,000નું વેલ્ડિંગ મારે ડામર પાથરીને ખર્ચ કરીને પૂરું કરે છે. એવું વારંવાર 20થી 25 વખત એ લોકોએ ખર્ચો કર્યો છે. હાલ મારી રજૂઆત હતી ત્યારે પ્રફુલ, અમારા ત્યાંના ધારાસભ્ય છે પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, તે ત્યાં વિઝિટ લીધી છે અને 25 લાખની પ્લેટ મૂકવામાં આવી છે. 25 લાખની પ્લેટ મૂક્યા પછી પણ સારી પરિસ્થિતિનું નિર્માણ થયું નથી. વારંવાર રજૂઆતો છે, ખાલી આંટા મારવાથી કે ખાલી ત્યાં જવાથી, એની વિઝિટ કરવાથી કોઈ ફરક પડવાનો નથી. શું તમે એની રાહ જોઈ રહ્યા છો કે કામરેજ તાલુકાનું કે સુરત જિલ્લાનું કે કોઈ પણ દેશનું કોઈ પણ અવર જવર કરવા માટે મોટી જાનહાનિ થાય, મોતનું તાંડવ થાય? આના કરતાં વિશેષ છે કે જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ માણસ કે કોઈ પણ જાણકાર જાગૃત નાગરિકની જ્યારે રજૂઆત હોય ત્યારે તમારે એને ધ્યાને લેવી જોઈએ અને એનું રિપેરિંગ કરતાં એનું પરમેનન્ટ સોલ્યુશન શું છે તેની જવાબદારી તમારી બને છે. ખાલી રિપેરિંગ કરવાથી ને ખોટા ખર્ચા કરવાથી હાલ 25 લાખનો ખર્ચો કર્યો, અમારા જ ખિસ્સાના પૈસા, પબ્લિકના ખિસ્સાના પૈસા જાય છે. આ એક ખાલી શોબાજી અને બતાવવાનું છે, બીજું કંઈ છે નહીં. માત્ર મારે એવું કહેવું છે, મારી સખત એવી સૂચના છે તંત્રને કે મારી વિનંતી છે જે ગણો તે, કે આ રસ્તા પર, આ તાપી નદીના ઓવરબ્રિજ પર કામરેજ 84 ટોલ ટેક્સ પાસે જો આ પરમેનન્ટ એનું કામ નહીં થાય તો મોટી જાનહાની થવાની છે. એની જવાબદારી માત્ર ને માત્ર સત્તા પર બેઠેલા લોકોની રહેશે.
લાલુભાઈ ભંડેરી છે મારું નામ. હું ટ્રકને લગતા ધંધા કરું છું, તો અમને આ બ્રિજથી બહુ તકલીફ લાગે છે. ઓલે ગંભીર બ્રિજના લીધે અમને હવે તો થોડોક વધારે ડર લાગવા માંડ્યો છે. તો જેથી કરીને સરકારશ્રીને વિનંતી કે આ પુલનું જલ્દી તાત્કાલિક કંઈક નિવારણ લાવે ને કંઈક. આ પ્લેટ તમે જોવો ને, પ્લેટ તમે જોઈ શકો છો, બહુ ઓલે તકલીફ લાગે છે. પ્લેટ ક્યારેક ઉંચકી હોય, ક્યારેક તૂટી જાય છે, પણ કાંઈ કામ થતું નથી.
જે રીતે આણંદ ખાતે જે બ્રિજ તૂટી ગયો, ત્યારબાદ આ બ્રિજ પર આવવાની તમને બીક લાગે છે?
અરે, બહુ બીક લાગે છે સાહેબ. આજ તો ગાડી પણ થોડોક ડ્રાઈવરને ના પાડી દીધી છે કે ભાઈ, આ બ્રિજ ઉપર હાવ શાંતિથી અને